અમદાવાદ એરપોર્ટ પર ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરાવવામાં આવ્યું છે. જી હા, ઇન્ડિગો ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ થયું છે. ઇન્ડિગો ફ્લાઇટમાં બોમ્બ હોવાની ધમકી મળી. કુવૈતથી દિલ્હી જતી ફ્લાઇટમાં ધમકી આપવામાં આવી હતી. આ ફ્લાઇટમાં 180 પેસેન્જર સવાર હતા. ફ્લાઇટ અને લગેજનું ચેકિંગ હાથ ધરાયું છે. તમામ પેસેન્જરનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સપના જોડાઈ ગયા છે ફોન લાઈન પર. સપના, ઇન્ડિગોની ફ્લાઇટનું અમદાવાદ એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ થયું છે, શું કંઈ કારણ સામે આવી રહ્યું છે? શું મળ્યું ત્યાંથી?
બિલકુલ નિધિ, અગાઉ પણ આ પ્રકારના જે મેલ છે એમાં ધમકી ભર્યા મેલ મળ્યા છે અને એમાંથી જ એક ફરીથી હવે અમદાવાદ એરપોર્ટ ઉપર એક મેલ મળ્યો છે કે જેમાં એવી ધમકી આપવામાં આવી છે કે ઇન્ડિગો ફ્લાઇટમાં બોમ્બ છે અને આ જે ફ્લાઇટ છે દિલ્હીથી કુવૈત જઈ રહી હતી, પરંતુ જે પ્રકારે મેલ આવ્યો છે એની સાવચેતી લેતા અત્યારે જે ફ્લાઇટ છે એને ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે અને તમામ પેસેન્જરોને પણ અત્યારે ફ્લાઇટમાંથી બહાર કાઢીને તેમની પણ તપાસ કરવામાં આવી રહી છે.